જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો શું વિચાર?
મદદ એ એવી ઘટના છે જે કરો તો લોકો ભૂલી જાય છે અને ન કરો તો યાદ રાખે છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાવના, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બનાવીશ?
જો, રોટલી.
આજનું મેનુ શું છે?
જો, ઊંધિયા ટાઈપનું શાક અને રોટલી.
ફૂલે છે રોટલી?
હા, ફૂલવી તો ફૂલે, ન ફૂલે ન ફૂલે.
હરખી જો સોડવાની હોય તો ફૂલે, નકર ન ફૂલે.
સીટી આવી જાય તો ન ફૂલે.
હાલો, મસ્ત રોટલી બને છે.
હા.
આગળ જીજાજીને જમવા બેહારવાના છે. આમાં શું બનાવ્યું?
શાક.
આમાં શાક બનાવ્યું. ફૂલી ફૂલી હો, ફૂલી.
સીટી આવે એટલે ન ફૂલે.
થોડીક થોડીક ફૂલી એમ. જોઈ લ્યો, અમારા દેહની રોટલી આવડી હોય. એકે બઠ્ઠા. વાહ, મસ્ત ઊંધિયું બનાવ્યું છે.
છાશ, પાપડ.
છાશ, પાપડ. વાહ, વરાળે વરાળ કાઢે છે હો પણ. હાલ ભાઈ, જો તું બીજામાં શિફ્ટી લાવી હો.
ના, સીપટી આવશે એટલે એમ જ થાય.
શિફ્ટી આવશે એટલે ફૂલશે નહીં. શિફ્ટી વાળી રોટલી મથુરની.
હા.
જો આમ કેવા મસ્ત વાટે બે ગયા છે, બે બે ભાઈ વાટે બે ગયા છો. ખાવાના વાટે બેઠા છો ને?
દાઢી કરાવીને બેઠા છે.
દાઢી કરાવી ને? વાહ જીજાજી, જીજાજી હોતે કરાવી નાખી હો. વાહ. ભાવના એ રસોઈ બનાવી નાખી છે મસ્ત.
તો એ પછી પાછા
ચાક, રોટલી, પાપડ, મરચું. અચ્છા મથુર, કેમ બન્યું ચાક?
સારું સારું, બહુ ટોપ.
હા, તું તો વખાણ જ કરી ને.
વખાણ તો કરવા જ પડે ને, અમારા ઘરવાળા.
હાલો.
હા, બોલો.
જીજાજી, શાખો છે, કેમ શાક બન્યું છે?
મસ્ત મસ્ત.
શાક્યા પેલા?
હા, બીજું સારું જ હોય ને ભાઈ, અમે તો રોજ ખાઈ.
ઓહો.
એ કે અમે તો રોજ ખાઈએ છીએ. જો આને એક મિનિટ શાંતિ નથી. પછી પછી છે ને આ તાવ આવ્યો છે, આમ થયું છે. અહીંયા બા બે ગયા. બા, શું કરો છો?
ખાવા બેઠા.
ઠેક.
બેઠા બેઠા ખાધું.
બેઠા બેઠા ખાધું. ભાખરી સોળો છો કે રોટલી? ઓલા ભાઈ કે હે હો બત્રીસી ચડાવી છે ને સોળી નું કામ ખાવ છો? ઓલા કેલિફોર્નિયા વાળા ભાઈ.
એ તો ઈ કે.
એ તો કે, પણ આપણે તો સોળી ને ભાવે. હાલ હવે ખાઈ લે.
આવું આવું એટલા મૂકી લેવા દે.
હા.
એ પછી અડધા હું પાછું જવું ખાધા વગર.
મસ્ત છાબ તૈયાર કરી દીધી છે નરેશભાઈએ. નરેશભાઈ, તમને પહેરાવતા આવડે સાડી?
હા.
વાહ ભાઈ વાહ, કારીગર છો સાડીના તો. કેમ પહેરાવી? હે, સારી પહેરાવી છે ને? વાહ ભાઈ વાહ, આંખું પટપટ કરે છો. શું કેવું નરેશભાઈ?
બસ જો આવું નવું કર્યા કરી. છેલ્લી ઓર્ડર છે અમારા આજનો.
એવું છે?
સીઝન પતી ગઈ.
સીઝન પતી ગઈ. વાહ ભાઈ વાહ.
પંખો કરો, ગરમી થાય છે.
લે, આ સાપ ચાલુ કરીને તમને ગરમી થવા માંડી બધાને. વાહ ભાઈ વાહ, મસ્ત કરી દીધી તૈયાર નરેશભાઈ. અને શું કેવું છે બધું? રાજ નોવેલ્ટી. પોકનું પેકિંગ પાછું ચાલુ કરી દીધું છે. કેમ છે પોક?
પોક સુપર છે જો, એક નંબર.
હા, કટા ઉપર કટા આપણે પોક કરવા પડે તૈયાર.
એ આપણે ઓલાની ગોળે છે, આપણે કટા લાવ્યા છે, પેકિંગ કરવાનું આપણે, પાર્સલ કરવાના આપણે. એટલે જેમ જેમ જરૂર પડતી જાય ને એમ એમ પેકિંગ કરતા જાય.
હા હા.
અને ફ્રી હોય તો એ કરી નાખી.
હમણાં તો બેનો આવી છે, એ મદદ કરવા લાગ્યા જો.
હમણાં તો બેનો નહીં, બે બે હાથ દે છે.
કેમ છે પોક? હા, ખાવ ખાવ પોક.
પોક ખાવ.
અને જાદરિયું બનાવવાનું પછી. હા,
દાદરિયું બનાવો ને ખાવો. પોકના ટાણે આવ્યું છે તો ખાવાય જ ને.
હા, અને કોઈને પોક જોતો હોય, કાચરી પોક ઘી, તો અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, 9909331006.
હા,
હાલો, આપણે પેકિંગ કરીને પાર્સલ પેક કરી દેવી.
હા હા.
એ જ કરવાનું છે.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં ફાર્મ ઉપર ગયા તા?
હા હો, ફાર્મ.
આ હું બા?
આને શું કહેવાય? કપાસ કહેવાય.
કપા.
એટલે હા, હાલો, હવે ઝીંડવા ઉહેડી લીધા છે.
ઝીંડવા.
હા, ઈ ઝીંડવા ભજીયા કરવા લીધા.
ક્યાં? આ આના શું કરવાનું છે?
તો ઈ ભજીયા બનાવવાના.
આખા ઝીંડવાના.
હા, ગુલાબભાઈ ઘેરે પ્રોગ્રામ રાખવાનો.
ઝીકો ઝીકો આખા ઝીંડવાના તમ તારે.
કેવા લાગે ઈ?
સારા લાગે. પેલા બધા તમારે શાખવાના, પછી છેલ્લે હું રે.
એવું કરવું છે?
હા.
હા હા.
ઉપરથી કડકડિયા લાગે ને અંદર
અને લોટે ગુલાબભાઈ નામે નામ જ વાપરવાનું.
હા
ગુલાબ બેસન.
હા, બસ.
હા ભાઈ વાહ. અને બીજા હેના બનાવીશું તો પાછા?
બીજા આખા બટેકાના.
આખા બટેકાના.
હા,
તો
ઓહો હો હો,
પછી
પછી આ ઘેવાડાના.
આખા ઘીવડાના. વાહ ભાઈ વાહ.
વાહ મોહન કાકા વાહ.
પછી હેના બનાવે બીજા?
આ ઘીહોડાના બનાવવાના જો આખા.
આખા આખા ઘીવડાના.
આખા ઘીહોડા ભરીન ભરીન
હા, ભરીને જ કરવાના હોય ને.
વાહ ભાઈ વાહ.
ઘીહોડા ભરેલા ઘીહોડા.
હા,
તો પણ એક કે તો બઠ્ઠા પડી જાય ને બધા ખાય.
આ એક એક ભજીયું જ દેવાનું, બીજું માગે તોય નહીં થાપવાનું,
અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક જ દેવાનું.
હા, મણા દીઠ એક.
માણા દીઠ એક.
ઝીલ શું કરે છે?
જી લાવી રહ્યો.
વાહ ભાઈ વાહ. અને કૃષ્ણા.
જેલની કિંમત થતી હોય 51,000 રૂપિયા, પણ રમેશભાઈ કઈ નથી દેવા.
મારે નથી દેવું, 2 કરોડ દઈને તો ઝીલ નથી દેવાની.
હા,
વાહ ભાઈ વાહ,
એ પાળવાનો છે આપણે
પાળવાની છે.
વાહ ભાઈ વાહ,
વાસળીને.
નાના ગાયનો વેલો રાખવો પડે ને.
હા, પેલી વાસળી આવી, હવે પછી જેને 51માં માગીને એને ફ્રીમાં દેવાની.
ના ના, બરાબર.
હવે વાસળી આવે ને
વાહ ભાઈ વાહ,
ભલે દૂધ ખાતા.
હા,
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો,
ભલે નહીં, એને કઈ ઓલાની ઘોડે છે ઈ.
ઈ ફાંકી આ પેલી એક આવી છે, હવે બીજી વાસળી આવે ને ઈ તમારી, તમે ફ્રીમાં દઈ દેવી, ઝીલ નહીં.
ફ્રીમાં, પણ આ ઝીલ નથી દેવી. વાહ
એને ઓલાની ઘોડે છે. ખેડૂને દાતારી તો લોહીમાં હોય.
ના ના, દૂધ ખાતા હોય ને હાસવતા હોય ભલે ને
વાહ ભાઈ વાહ,
આપને શું વાંધો છે?
લઈ જાય એમને, આપણે ક્યાં પૈસા લેવાના.
વાહ ભાઈ વાહ.
હા, સુખમાં જાય
સુખમાં સુખમાં.
સુખમાં જાતી હોય તો ફ્રીમાં દેવાની.
ફ્રીમાં આપવાની.
સરસ સરસ. લ્યો.
હા,
બાકી બીજું હું બનાવશું આજ રમેશ? બપોરનું મેનુ કહી દે.
બટેકાની સૂકી ભાજી, પૂરી.
બરાબર.
અને ખીર.
આજ કઈ ફરાળ છે?
હા, હું તો એમ એમ રહ્યો હોય વાર, ખાવા સારું છે.
આજ હું વાર છે? બરાબર. જઈ ખાવાનું મન થાય તે દીવાર.
હા.
બરાબર છે. ના.
માતા સમજે મર્મ જોને રાણી મરલી પલકે ધરણી ધરનો ધરયો ને.
છાછ બનાવે તેને ચિંતા, કાયર મન સીધ કરીએ દોને.
પેટ પડ્યું તે પોષણ કરશે, ફિકર તજીને ફરીએ દોને.
હીરા મોતી મોઘા કીધા, ધનથી સોઘા ધાન દોને.